શું ફ્રેન્ડ્સ, તમારે પણ વણેલા ગાઠિયા બનાવતા શીખવા છે? તો આ વિડીયો ખાસ જોજો. પહેલી વારમાં જ એકદમ પરફેક્ટ બનશે. પરફેક્ટ માપ સાથે જો તમે આ ગાંઠિયા બનાવશો તો દાંત વગરના પણ આ ગાંઠિયા ખાઈ શકે એટલા સોફ્ટ બનીને રેડી થશે. ગાંઠિયા બનાવ્યા પછી તેમાં ક્રેક્સ અને તેને તોડતી વખતે એકદમ રવો રવો થાય તો સમજવાનું કે આપણા ગાંઠિયા છે એ પરફેક્ટ છે. તો તેના માટે અહીંયા આપણે પરફેક્ટ માપથી લોટ લેશું, તેમાં કેટલું પાણી એડ કરવું અને તેને વણવા કઈ રીતે અને તેને તળવા કઈ રીતે, તેની બધી ટ્રીક્સ અને ટિપ્સ સાથે આજે આપણે આ વણેલા ગાંઠિયા બનાવીશું. પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો સૌપ્રથમ અહીંયા આપણે જે ઘરમાં રેગ્યુલર ચણાનો લોટ વાપરતા હોય તે ચારીને અહીંયા આપણે બે કપ જેટલો ચણાનો લોટ લેશું. તમે કોઈપણ એક વાટકી સેટ કરી શકો છો. તો અહીંયા આપણે બે વાટકી જેટલો ચણાનો લોટ લીધેલ છે. તે જ કપના મેઝરમેન્ટથી અહીંયા આપણે વન થર્ડ કપ જેટલું પાણી લેશું. તો અહીંયા આપણે લોટનું અને પાણીનું પરફેક્ટ માપ રાખવાનું છે. બસ હવે તેમાં આપણે તેમાં પોણી ચમચી જેટલી હિંગ એડ કરશું અને અડધી ચમચી જેટલું મીઠું એડ કરશું. તો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ માપ સાથે આજે આપણે આ ગાંઠિયા બનાવી રહ્યા છે. તો હવે બે ચમચી જેટલું અહીંયા આપણે તેલ લેવાનું છે. ઘરમાં રેગ્યુલર જે ચમચીનો ઉપયોગ કરતા હોય તે જ ચમચીના માપથી અહીંયા આપણે બે ચમચી જેટલું તેલ એડ કરશું અને હવે આપણે ટાટા સોડા એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ગાંઠિયા બનાવવા માટે ટાટા સોડાનો જ ઉપયોગ કરવાનો. આ રીતે હાથમાં ચપટી લઈ અને બે ચપટી જેટલો અહીંયા આપણે સોડા એડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, રેગ્યુલર સોડાથી એટલું સરસ રિઝલ્ટ નહીં મળશે જેટલું તમે ટાટા સોડા લઈને ગાંઠિયા બનાવશો. તો બસ આટલી વસ્તુ એડ કર્યા પછી પાણી અને બધી વસ્તુને સારી રીતે આપણે ફેટી લેશું. જો તમે આ રીતે સોડાનું પાણી બનાવી અને પછી લોટમાં એડ કરશો તો તમારા ગાંઠિયા છે એ એકદમ સોફ્ટ બનશે અને તળ્યા પછી તેમાં જે ક્રેક પડવી જોઈએ તે પણ પડશે. તો બસ આ રીતે આપણે પાણીને સારી રીતે ફેટી લેશું. તો પાણી સરસ ફેટાઈ ગયું છે. બસ હવે આ પાણીને આપણે ડાયરેક્ટ જ ચણાના લોટમાં એડ કરી દઈશું. તો અહીંયા આપણે એક ધારું પાણી એડ નહીં કરશું. બસ એકવાર આ રીતે પાણીને મિક્સ કર્યા પછી હવે બચેલા બધા પાણીને આપણે લોટમાં એડ કરશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા પાણીનું માપ એકદમ પરફેક્ટ છે અને જો આટલું પાણી તમે એડ કરશો તો અહીંયા આપણે એકદમ કઠણ ભાખરી જેવો લોટ બાંધવાનો છે, તે પણ સરસ બંધાઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે બચેલા પાણીને પણ મેં અહીંયા એડ કરી દીધું છે અને બસ હાથેથી લોટને આપણે આ રીતે ભેગો કરી લેશું અને લોટ બંધાઈ જાય એટલે તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો અહીંયા આપણો કઠણ લોટ બંધાઈને રેડી થઈ ગયો છે. બસ હવે આ લોટને આપણે સોફ્ટ કરવાનો છે, તો તેની ટ્રીક પણ હું બતાડું છું. કઠણ લોટને આપણે સોફ્ટ કઈ રીતે કરશું? તો આ લોટને આપણે પહેલાં પાટલા ઉપર લઈ લેશું. સરફેસવાળી જગ્યા ઉપર તમારે આ લોટને લઈ લેવાનો. તો અહીંયા તમે ચોપર ઉપર કે પછી પાટલા ઉપર આ રીતે લોટને લઈ શકો છો અને બે ટીપા જેટલું તેલ પહેલાં આપણે તેના ઉપર સ્પ્રેડ કરી દઈશું. હવે હાથની હથેળીથી આ રીતે તેને મસળશું. તો ફ્રેન્ડ્સ, લોટ કઠણ હશે ત્યારે થોડીક આપણે તકલીફ પડશે, પણ જો લોટ વધારે કઠણ હોય તો તમારે તેના ઉપર પાણી એડ કરતું જવાનું અને પછી આ રીતે તમારે હાથેથી મસળી લેવાનો. તો આ રીતે કરતાં તમને બેથી ત્રણ મિનિટ લાગશે. બેથી ત્રણ મિનિટમાં આપણો લોટ છે એ એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે હું હાથની હથેળી કઈ રીતે ચલાવી રહી છું. જેમ જેમ તમે આ રીતે લોટને મસળશો એટલે લોટ એકદમ સરસ કૂણો થતો જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. લોટને જેમ જેમ મસળતા જાય છે તેમ તેમ તે સોફ્ટ થતો જાય છે. જરૂર લાગે તો બસ હાથેથી થોડુંક પાણી તેના ઉપર સ્પ્રેડ કરવાનું અને ફરીથી આ હાથની હથેળીથી તમે તેને મસળી લેશો એટલે લોટ એકદમ સરસ કૂણો માખણ જેવો રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે તેની થિકનેસ જોઈ શકો છો. તો આ રીતનો કઠણ લોટમાંથી એકદમ સરસ સોફ્ટ લોટ બનીને રેડી થઈ જાય છે. હવે તેને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું અને પાટલા ઉપર જ અહીંયા આપણે વણેલા ગાઠિયા બનાવીશું. તો તેના માટે અહીંયા આપણે આ રીતનો થોડોક લોટ લેશું અને હાથની હથેળીથી અહીંયા આપણે વણેલા ગાઠિયા બનાવીશું. જો તમે પહેલીવાર બનાવતા હોય તો ફ્રેન્ડ્સ, મારો હાથ કઈ રીતે ચાલે છે તેને ખાસ જોજો. લોટ ઉપર સેજ તેલ લગાડશું અને હાથની હથેળીને આ રીતે આગળ પાછળ કરશું એટલે આપણા વણેલા ગાંઠિયા છે એ રેડી થઈ જશે. મારો હાથ કઈ રીતે ચાલે છે તે વધારે નજીકથી બતાવવાનો પ્રયત્ન કરું છું. તો આ રીતે તમારે હથેળીને આગળ પાછળ કરવાની એટલે એકદમ વણેલા ગાંઠિયા છે એ રેડી થઈ જશે. તો બાજુમાં પ્લેટ રાખશો એટલે વણેલા ગાંઠિયા છે એ પ્લેટમાં પડતા જશે. જો લોટ એકદમ સરસ રેડી થયો હશે તો તેમાંથી વણેલા ગાંઠિયા છે એ પણ ખૂબ જ સરસ બને છે.
એક બે વાર પ્રેક્ટિસ કરવાની જરૂર પડશે, બાકી લોટ સારો હશે તો પહેલી વારમાં જ વણતા પણ આવડી જશે. હવે આપણે ગાંઠિયાને તરવાના છે. તો ગાંઠિયાને તરવા માટે અહીંયા આપણે આ રીતે થોડોક લોટ નાખીને ચેક કરી લેશું. લોટ ધીરે ધીરે આ રીતે ઉપર આવે, ચાર સેકન્ડ પછી જો ઉપર આવે તો સમજવાનું કે અહીંયા આપણું તેલ છે એ એકદમ પરફેક્ટ છે વણેલા ગાંઠિયા તરવા માટે. તો વધારે ગરમ એ નહીં અને વધારે ઠંડુ પણ નહીં. જો તેલ ગરમ નહીં થયું હશે તો ગાંઠિયામાં તેલ રહી જશે અને જો વધારે તેલ ગરમ થઈ ગયું હશે તો ગાંઠિયા તો પાકી જશે પણ અંદર ગારા જેવા રહેશે. તો ફ્રેન્ડ્સ, ગાંઠિયાને તળતી વખતે તેલ કેવું ગરમ રાખવું તે ખાસ બાબત છે. અને આ રીતે પછી તેલમાં તમે ગાંઠિયા એડ કરશો તો તમે હવે જોઈ શકો છો કે ગાંઠિયા છે એ ધીરે ધીરે તેલમાંથી ઉપર આવી રહ્યા છે. તો બસ આ રીતે ધીરે ધીરે જો ગાંઠિયા તેલમાંથી ઉપર આવતા હોય તો અહીંયા આપણું તેલ એકદમ પરફેક્ટ છે. તો આ રીતે ગાંઠિયા તેલમાં ઉપર દેખાવા માંડે પછી અહીંયા આપણે તેને પલટાવીશું. ત્યાં સુધી અહીંયા આપણે ઝારાનો ઉપયોગ કરવાનો નથી. તો હવે તમે જોઈ શકો છો કે ગાંઠિયા છે એ આ રીતે તેલમાં ઉપર આવી ગયા છે. તો હવે આપણે તેને આ રીતે ઝારાથી પલટાવી લેશું અને થોડીક વાર જ તેને આ રીતે પલટાવીને બંને બાજુ સેજ પકાવશું, એટલે અહીંયા આપણા ગાંઠિયા બનીને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો અહીંયા આપણા ગાંઠિયા સરસ તળાઈ ગયા છે. તો ચાલો હવે આ ગાંઠિયાને તેલમાંથી આપણે કાઢી લઈએ. તો ફ્રેન્ડ્સ, મેં પણ આ ગાંઠિયા પહેલી વાર જ બનાવ્યા છે, છતાં પણ મારા ગાંઠિયા એકદમ સરસ પરફેક્ટ બન્યા છે. તો મારી ગેરંટી છે કે તમે પણ જો નાની નાની બાબતનું ધ્યાન રાખશો તો પહેલી વારમાં જ તમારા પણ ગાંઠિયા એકદમ સરસ રેડી થશે. તો અહીંયા આપણા ગાંઠિયા પાકી ગયા છે, તેને આપણે તેલમાંથી દૂર કરી લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણા ગાંઠિયામાં ક્રેક દેખાઈ રહી છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે જો ક્રેક દેખાય તો તમારે સમજવાનું કે એકદમ કંદોઈની સ્ટાઇલમાં આપણા ગાંઠિયા બનીને રેડી થયા છે. તો બધા ગાંઠિયાને આપણે તેલમાંથી કાઢી લેશું અને સર્વિંગ પ્લેટમાં લઈ લેશું. તો રેડી છે ગરમા ગરમ ગાંઠિયા સર્વ કરવા માટે. આ ગાંઠિયાને તમે ગ્રીન ચટણી સાથે, કઢી સાથે, મરચાં સાથે તેમજ પોપિયાના સંભારા સાથે ખાવાની ખૂબ જ મજા પડે છે. તો ફ્રેન્ડ્સ, એકદમ પરફેક્ટ આપણા વણેલા ગાંઠિયા તૈયાર છે કંદોઈની સ્ટાઇલમાં. હવે બસ ઉપરથી આપણે હિંગ સ્પ્રેડ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ્સમાં જરૂરથી કહેજો. મારી બતાવેલી ટિપ્સ જો તમને યુઝફુલ લાગે તો લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો સબસ્ક્રાઈબ કરીને બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. Thanks for watching.